અનાદિ મૂળ અક્ષર મૂર્તિ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીની આ જન્મભૂમિ છે. આ સરસ મજાનું સ્મારક ગુણાતીતાનંદ સ્વામીના જન્મસ્થળ ઉપર છે. swaminarayan ભગવાને કહ્યું કે આ ગુણાતીતાનંદ સ્વામી છે એ તો અમારે રહેવાનું આ ધામ છે. અને બીજી વાત કે ગુણાતીતાનંદ સ્વામી 500 પરમહંસમાં સમર્થ સંત મૂર્તિ કહેવાય એવા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની આ પ્રાગટ્ય ભૂમિ, એના દર્શન આપ કરી રહ્યા છો. અંદર જઈએ હવે. swaminarayan ભગવાન Bhadra ગામમાં 20 વખત પધારેલા અને એક વખત એક મહિનો Bhadra ગામમાં રોકાના અને આખા Bhadra ગામમાં મહિના ઘરે ઘરે ભગવાન જમેલા છે. આ પાત્રમાં ભગવાન જમેલા છે. આ પાત્ર ભગવાને જમેલું પ્રસાદીનું છે અને ઘરે ઘરે ભગવાન એમાં એક મહિનો આ ગામમાં રોકાયેલા. આ Bhadra ગામ આ મંદિર. Bhadra ગામમાં આ પ્રસાદીની કોરી છે. swaminarayan ભગવાને એ આપેલી હરિભગતને, એમ પરંપરાથી એ મંદિરમાં સચવાયેલી છે. એક વખત ચોરી થઈ ગઈ હતી, તો કોઈક બાઈ લઈ ગઈ અને બાઈને પછી એવો પરચો થયો કે પછી પાછી માફી માગીને પાછી આપી ગયા કોરી. આ પ્રસાદીની કોરી મંદિરમાં સચવાયેલી છે. Bhadra ગામ swaminarayan મંદિર. રાજકોટ ગુરુકુળ એસજીવીપી છારોડી, જ્યાં જેમની હૃદય કુટીર છે એવા પરમ પૂજ્ય અખંડ ભગવત પરાયણ જોગી સ્વામી, એમની આ જન્મભૂમિ ઓરિજિનલ જન્મભૂમિ છે. એમને એમ ઓરિજિનલ જોગી સ્વામી આ ભૂમિમાં પ્રગટ થયા અને પછી ગોંડલ ને પછી રાજકોટ ને છારોડી એસજીવીપી ત્યાં અને આખા સંપ્રદાયમાં જોગી સ્વામી એનો એટલો મહિમા છે. વચન સિદ્ધ અને અખંડ bhajan પરાયણ ભગવાન જેમને હાજર હાજર હતા એવા જોગી સ્વામીની આ જન્મભૂમિ ઓરિજિનલ છે એમના બધી. Bhadra ગામ, જામનગર જિલ્લો, જોડિયા તાલુકો. આ વડ પ્રસાદીનો છે અને આ લાંબી લાંબી ડાળો હતી, આની ઉપર ભગવાન swaminarayan ચડી અને આ ઊંડ નદીમાં ધુબાકા મારતા એવી મહાપ્રસાદીભૂત આ ઊંડ નદી છે. અને આ વડ હજી એવો ને એવો છે, એનો એ જ છે વડ. ભગવાન swaminarayan આ વડ ઉપર ચડેલા, ભગવાનના ચરણ કમળ આ વડ ઉપર પડેલા, એટલે મહાપ્રસાદીભૂત આ વડ છે.
આ મહાપ્રસાદીભૂત ઊંડ નદી છે. આ ઊંડ નદીમાં ચોફાડ પાથરી અને ભગવાન swaminarayan આમાં વિહાર કરેલો, એટલે કે આજની ભાષામાં કહીએ તો બ્લેન્કેટ, આજની ભાષામાં કહીએ તો બ્લેન્કેટ એવો મોટો ચોખંડો ચોફાડ પાથરી અને ભગવાન swaminarayan અને સંતો બધા બેસાડી અને આમ ફરતો રાઉન્ડ મારેલો. એ આ મહાપ્રસાદી નદી છે. આ ખેતર વસરામ સુથાર, Bhadra ગામ, અને એ ઘરેથી આવ્યા અને ખેતરમાં પાણી વાળતા હતા. એમાં અસંખ્ય કીડીઓ નીકળી પડી. પાણી જાય એટલે કીડી જમીન નીકળે, કીડી નીકળી પડી. એટલે એને સંકલ્પ કર્યો કે અરે, આ કીડીઓનો ઉદ્ધાર કેવી રીતે થાય કે હાવ આ તો ધૂળના જીવ કહેવાય કે ક્ષુદ્ર જીવ, એમ સંકલ્પ કરે છે. અને મને તો આવા પુરુષોત્તમ નારાયણ મળ્યા છે. ભગવાન સ્વામીના ગામમાં એમને ઘરે ઉતરેલા અને બધી પુરુષોત્તમપણાની સર્વોપરી પણ વાતો બધી કરેલી. એટલે પાવરમાં કેફમાં આવ્યા હતા કે મને તો ભગવાન મળ્યા છે, પણ આ જીવનનો ઉદ્ધાર થાય એમ કરે. ત્યાં તો આકાશમાંથી અસંખ્ય વિમાનો આવ્યા અને કીડીઓ બધી હતી ને, આ હકીકતમાં વાસ્તવિક ઘટના બની ગયેલી છે. એ કીડીઓ બધી ચતુર્ભુજ રૂપ ધારણ કરી અને કીડીઓ વિમાનમાં બેસી અને બધી ભૂમા પુરુષના લોકમાં કીડી પહોંચી ગઈ. અસંખ્ય કીડીનો ઉદ્ધાર આવી રીતે વસરામ સુથારે પોતાના સંકલ્પ માત્ર જ કર્યો. આ છે સર્વોપરીપણા પુરુષોત્તમ નારાયણનો પ્રતાપ. છે ને એ Gunatitanand Swami એટલે કે મૂળજી શર્મા, એમનું ખેતર, અને અમે શેરડીનો વાળ વાવ્યો હતો. વાળ વાવ્યો હતો અને એ પાણી વાળતા હતા. પાણી વાળતા હતા ત્યારે ભગવાન swaminarayan એમ દર્શન દીધા. દર્શન દઈને કીધું કે આપણે શું કરવા આવ્યા છે અને શું કરો છો? બ્રહ્મતેજ તો હાવ હુકાઈ ગયું છે કે આપણે તો આનંદ જીવનના કલ્યાણ કરવા માટે આવ્યા છે અને તમે તો આ કે પાણી વાળા માટે રોકાઈ ગયા છો કે એમ કીધું ને, ઓલો પાણી વાળો પાવડો હતો ને એ મૂકી દીધો અને થઈ ગયા હાલતા સીધા. એ આ પ્રસાદીની ભૂમિ.
ગામના છે તમે? આ ગામના છો?